તો પ્રદૂષણ મામલે જીપીસીબી એક્શનમાં બાર ઉદ્યોગ એકમોને આપી નોટિસ. વઢવાણ GIDC, થાન સિરામિક અને સાયલા પંથકમાં ક્વોરી ઉદ્યોગો સામે કાર્યવાહી. વઢવાણ, ધ્રાંગધ્રા સહિતના વિસ્તારોમાં બાર ઉદ્યોગોને નિયમોના ભંગ બદલ નોટિસ આપવામાં આવી છે. પર્યાવરણ અધિનિયમનું પાલન ન કરતા ફેક્ટરી એકમો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. જીપીસીબી દ્વારા કરાયેલ કાર્યવાહી બાદ ફેક્ટરી એકમોના નામ જાહેરાત ન કરતા તર્ક વિતર્ક થયા છે. જીપીસીબી તપાસ પછી ઉદ્યોગપતિઓમાં દોડધામ મચી ગઈ છે. મહત્વનું કહી શકાય કે પ્રદૂષણને લઈ જીપીસીબી આકરા મોડમાં છે. વાત કરવામાં આવે તો પ્રદૂષણ મામલે જીપીસીબી એક્શનમાં, જ્યાં બાર ઉદ્યોગ એકમોને નોટિસ આપવામાં આવી છે. વઢવાણ GIDC, થાન સિરામિક અને સાયલા પંથકના કવોરો ક્વોરી ઉદ્યોગો સામે કાર્યવાહી કરવામાં આવી છે. વઢવાણ, ધ્રાંગધ્રા સહિતના વિસ્તારોમાં બાર ઉદ્યોગોને નિયમોના ભંગ બદલ નોટિસ પાઠવવામાં આવી છે. પર્યાવરણ અધિનિયમોનું પાલન ન કરવા ફેક્ટરી એકમો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા કરાયેલ કાર્યવાહી બાદ ફેક્ટરી એકમોના નામ જાહેરાત ન કરતા તર્ક વિતર્ક. જીપીસીબીના તપાસ પછી ઉદ્યોગપતિઓમાં દોડધામ મચી હતી.